રાષ્ટ્રીય શિક્ષક પુરસ્કાર એવોર્ડ એ શિક્ષક માટે સર્વોચ્ચ એવોર્ડ હોય છે. લાખો શિક્ષકોમાંથી કેવી રીતે આ એવોર્ડ માટે શિક્ષકની પસંદગી કરવામાં આવે છે તે વિશે પસંદગી સમિતિના સભ્ય અને જ્યુરી ડોક્ટર નીરજા ગુપ્તાએ દૂરદર્શન સાથે વાત કરી હતી. તેમણે જણાવ્યું હતું કે પંદરસો જેટલા જેટલી દેશમાંથી એન્ટ્રી આવેલી હતી, તેમાંથી બ્યાસી શિક્ષકોને પસંદ કરવામાં આવ્યા હતા, જેમાંથી ત્રણ ગુજરાતના હતા.
યુનિક કર્યો, સમાજને કયો યોગદાન આપ્યો, સમાજને એનાથી શું ફાયદો થયો, કારણ કે એ શિક્ષક એવોર્ડ છે. એમાં રિસર્ચ બહુ આવતી નથી, પણ એક શિક્ષક તરીકે કોઈ નવો ઇનોવેટિવ પ્રયોગ કર્યો હોય, કોઈ નવી મોડલ તૈયાર કરી હોય, કોઈ સ્ટુડન્ટ્સને ટ્રેન્ડ કરવાની કોઈ નવી યુક્તિ લીધી હોય, આવા બધા પાસાઓ હોય છે. એના આધારે આ વખતે આખા દેશમાંથી એટી ટુ એટલે બ્યાસી શિક્ષકોને એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. એમાં પ્રાથમિક શિક્ષા, સ્કિલ કૌશલ્ય બેઝ શિક્ષા, ટેકનિકલ, સાયન્સ અને સોશિયલ સાયન્સીસ, હાયર એજ્યુકેશન અને સ્કૂલ, આ બંનેમાંથી બ્યાસી શિક્ષકોને લેવામાં આવ્યા હતા.